જેકોબ કંપનીએ અનંત અંબાણી માટે રૂપિયા 12.5 કરોડની ઘડિયાળ બનાવી છે, જેમાં વનતારાની થીમ પર ઘડિયાળ બનાવી જેકોબ કંપનીએ ગિફ્ટ કરી છે. જેકોબ કંપનીએ અનંત અંબાણી માટે રૂપિયા 12.5 કરોડની ઘડિયાળ બનાવી છે, જેમાં વનતારાની થીમ પર ઘડિયાળ બનાવી જેકોબ કંપનીએ ગિફ્ટ કરી છે. રૂપિયા 12.5 કરોડની ઓપેરા વનતારા ગ્રીન કેમો વોચ બનાવાઈ છે, જેમાં 400 કિંમતી રત્નો સાથે ઘડિયાળ બનાવવામાં આવી છે, જેમાં 21.98 કેરેટ હીરા અને 3D સિંહ વાઘની શાનદાર કળા જોવા મળે છે. વન્યજીવ બચાવ અને સંરક્ષણ પ્રોજેક્ટ વનતારાથી પ્રેરિત છે. ઘડિયાળમાં ડાયલ પર હાથી અને બંગાળી વાઘ સાથોસાથ વનતારાનું રક્ષણ કરે છે તે પ્રકારનું દ્રશ્ય છે. લક્ઝરી ઘડિયાળ મેકર જેકબ એન્ડ કંપનીએ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણીના નાના દીકરા અનંત અંબાણી માટે એક અનોખી કસ્ટમ ઘડિયાળ બનાવી છે. આ ઘડિયાળની કિંમત આશરે $1.5 મિલિયન હોવાનું કહેવાય છે, જે ભારતીય ચલણમાં આશરે રૂપિયા 12થી 14 કરોડ થાય છે. જો કે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના પ્રવક્તાએ સત્તાવાર રીતે આ ઘડિયાળની પુષ્ટિ કરી નથી. ઘડિયાળનું નામ ઓપેરા વનતારા ગ્રીન કેમો હોવાનું કહેવાય છે. આ ઘડિયાળ અનંત અંબાણીની વન્યજીવન સંરક્ષણ પહેલ વનતારાથી પ્રેરિત છે. વનતારાનો અર્થ જંગલનો તારો થાય છે. ઘડિયાળના ડાયલના મધ્યમાં અનંત અંબાણીની હાથથી બનાવેલ 3D miniature model જોવા મળે છે. આ આકૃતિ સિંહ અને બંગાળ વાઘના મિનિએચર મોડલ પણ છે. આ ડિઝાઇન વનતારા પ્રોજેક્ટ હેઠળ સુરક્ષિત પ્રાણીઓનું પ્રતીક છે. અનંત અંબાણી તેમના સિગ્નેચર બ્લુ ફ્લોરલ શર્ટમાં દર્શાવવામાં આવે છે. ઘડિયાળની ડિઝાઇનમાં કેસ અને ડાયલ પર લીલા રંગની કેમોફ્લાજ પેટર્ન છે, જે જંગલ અને નૈસર્ગિક નિવાસસ્થાનને બતાવે છે. આ ઘડિયાળ 397 કિંમતી પથ્થરોથી જડિત છે, જેનું વજન 21.98 કેરેટ છે. આમાં ડિમેન્ટોડ ગાર્નેટ, સાવોરાઇટ, લીલો નીલમ અને સફેદ હીરાનો સમાવેશ થાય છે. ઘડિયાળનો કેસ વ્હાઇટ ગોલ્ડથી બનેલો છે અને તેમાં મગરના ચામડાનો પટ્ટો પણ છે. વનતારા પહેલ એ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ અને અનંત અંબાણી દ્વારા સ્થાપિત એક વિશાળ વન્યજીવન બચાવ અને પુનર્વસન કેન્દ્ર છે. ગુજરાતના જામનગરમાં સ્થિત તે લગભગ 3000 એકરમાં ફેલાયું છે. 2000થી વધુ પ્રજાતિઓના આશરે 1,50,000 પ્રાણીઓની અહીં સંભાળ રાખવામાં આવે છે. આ કેન્દ્રમાં એક સમર્પિત હાથી હોસ્પિટલ, એમઆરઆઈ અને સીટી સ્કેનની સુવિધાઓ, હાઇડ્રોથેરાપી પૂલ અને આધુનિક સુવિધાઓથી સજ્જ છે. તેનું ઉદ્ઘાટન માર્ચ 2025માં નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવ્યું હતું. અનંત અંબાણીને મોંઘી ઘડિયાળોનો ખાસ શોખ છે. તેમની પાસે પાટેક ફિલિપ, ઓડેમાર્સ પિગુએટ, રિચાર્ડ મિલે અને રોલેક્સ જેવી બ્રાન્ડની અનેક ઘડિયાળો છે. અહેવાલો અનુસાર તેમની કુલ ઘડિયાળ કલેક્શન 200 કરોડથી વધુની છે, જેમાં પાટેક ફિલિપની ગ્રાન્ડ માસ્ટર ચાઇમ સૌથી મૂલ્યવાન ઘડિયાળોમાંની એક માનવામાં આવે છે. જેકબ એન્ડ કંપનીની આ નવી ઘડિયાળ માત્ર એક લક્ઝરી ઘડિયાળ નથી, પરંતુ વન્યજીવ સંરક્ષણ અને અનંત અંબાણીના વિઝનનું એક ખાસ પ્રતીક છે.